આ વાટી દાળ છે, આ દાળની બનાવવામાં આવે છે.
હમ હમ બરાબર છે.
આ લસણિયા બટેટા છે.
હા હા
આ અમારા સ્પેશિયલ છે. આ અમારે મિનિમમ છ વાગ્યા સુધી જ હોય, પછી તો અત્યારે ત્રણ જ વૈધા છે.
પછી પૂરું થઈ ગયું, એટલે માલ તરત એટલો બધો પૂરો થઈ જાય.
માલ, હા, માલ પૂરો જ થઈ જાય.
બરાબર છે.
આ બટેટા વડા છે, આવડા ભરેલા મરચા છે.
હા હા આ બધું કાચું રાખો પછી જેમ.
આ બધું કાચું રાખી અને જેમ અમારે ઓર્ડર આવે એ મુજબ જ અમે બનાવી. બે પ્લેટ હોય તો બે પ્લેટ જ બને, ગરમા ગરમ જ અમે પહેલેથી ગરમા ગરમ જ બધાને ખાવા મળે એવું અમે કરી.
બરાબર, એટલે બધા ગરમ ખાવા મળે એટલે. બરાબર.
અમારે અમારી પેઢી તો ઓગણીસો એકાવન થી છે ફરસાણની. અમારે આ ભજીયાનું અમે પંદર વર્ષથી ચાલુ કર્યું, પંદર વર્ષ.
પંદર વર્ષ છે ચાલુ.
અને અમારી બધી વસ્તુ સિંગ તેલમાં જ બનાવવામાં આવે, ફરસાણ, ભજીયા, બધી વસ્તુ.
અને
નાખ દો બસ પૂરું, કાંઈ નહીં. દઈ દો દઈ દો દઈ દો.
હાલશે.
એક પ્લેટ ને હા, બસ રાખો, લઈ લઈ. ચાલો, બે મિક્સ, એક ફુલોડા ને દાળ વડા, બસ થઈ જાય ફુલોડા. હા, અહીંનું ક્યાંથી કહેવાનું નથી કહેવાનું અહીંનું ચણા જ દેવાના.
આપણે શું નામ છે આપણે જગ્યાનું?
Desai Farsan, Desai Farsan and Bhajiya house,
Desai Farsan. Okay, અને આમનું એડ્રેસ શું છે?
Sorathiyawadi circle, એંસી ફૂટ રોડ, બેંક ઓફ ઇન્ડિયાની સામે.
બેંક ઓફ ઇન્ડિયાની સામે, બરાબર.
બેંક ઓફ ઇન્ડિયાની સામે.
અને શું ટાઈમિંગ છે આપણું?
અમારો ટાઈમિંગ બપોરના ચાર થી સાંજના આઠ વાગ્યા સુધી.
અને કેટલા વર્ષ થઈ ગયા?
અમારે અમારી પેઢી તો ઓગણીસો એકાવન થી છે ફરસાણની. અમારે આ ભજીયાનું અમે પંદર વર્ષથી ચાલુ કર્યું, પંદર વર્ષ.
પંદર વર્ષ છે ચાલુ.
અને અમારી બધી વસ્તુ સિંગ તેલમાં જ બનાવવામાં આવે, ફરસાણ, ભજીયા, બધી વસ્તુ.
અને શું ભાવ છે ભજીયાનો?
ભજીયાનો સાડા ત્રણસો રૂપિયા.
સાડા ત્રણસો ના કિલો.
હા, સાડા ત્રણસો રૂપિયાના કિલો.
અચ્છા, એટલે પ્લેટના કેટલા છે?
પ્લેટના ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
એકસો દસ થી પંદર ગ્રામ આવે પ્લેટમાં.
એકસો દસ થી પંદર ગ્રામ આવે. અને કોઈને ન મળે તો કઈ મોબાઈલ નંબર તમારો જણાવી દેશો.
મોબાઈલ નંબર સિત્તેર નવ ચોસઠ છત્રીસ ચાર સિત્તેર.
ઓકે, શું નામ તમારું?
અમારું મારું નામ જય દેસાઈ.
Okay okay, thank you. હા, શું નામ કાકા તમારું?
મારું નામ રાજુભાઈ.
કેટલા ટાઈમથી આવો છો એમ?
હું તો ઘણા સમયથી એના ભજીયા ખાઉં છું.
એમ કેવા લાગે છે?
સરસ ભજીયા બહુ સારા આવે એના.
એમ ને ખાવા જોઈએ ને કોઈને આવવું હોય તો આવું જોઈએ ને કોઈને અહીંયા ખાવા આવું એમ ને?
હા, હે, આવું જ જોઈએ, એક વાર તો આવું જ જોઈએ એમ અનુભવ કરવા માટે.
ઓકે, thank you. કરી લઈ આવશે. જોઈ દે. આપણે ભજીયા સિવાય આપણે બીજું શું શું રાખીએ છીએ?
અમારે ભજીયા સિવાય ફરસાણનું છે, ચાલો તમને બતાવું.
હા હા, કઈ જગ્યાએ? ઓકે,
આ અમારી ફરસાણની દુકાન છે. આ ઓગણીસો ને એકાવન થી અમારી શરૂઆત થઈ છે ફરસાણની, ઓગણીસો એકાવન થી.
બરાબર. અચ્છા, ઓગણીસો એકાવન થી એટલી બધું.
હા, અમારે અહીંયા બધે બધું ફરસાણ, ગાંઠિયા, ગરમ ગાંઠિયા બધું સિંગ તેલમાં જ બનાવવામાં આવે.
બરાબર બરાબર છે,
પાપડી, તીખી પાપડી, ઓલ પ્રકારનું.
બરાબર. અત્યારે ચાલુ જ લાગે છે.
અત્યારે વણેલા ગાંઠિયા, સવારે ફાફડા ને વણેલા ગાંઠિયા મળે, બપોર પછી ખાલી વણેલા. અને ઓલ બધી જાતનું ફરસાણ.
બરાબર.
લાવો તમને ફરસાણ દેખાડું. આ આ મેથીના ગાંઠિયા છે, આ ચવાણું છે, આ ઝીણા ભાવનગરી ગાંઠિયા છે, ઓલી ઝીણી નાયલોન સેવ, આવડી આ પૂરી, આ લીસા લાડવા,
હમ હમ બરાબર. નાયલોન છે. પૂરી. હા હા, લીસા લાડવા. બરાબર.
આ મોરા સાટા, આ ખાજલી આવે.
હમ આ શું ભાવ છે આ બધું આમ?
આ ફરસાણનો ત્રણસો રૂપિયા ભાવ છે.
ત્રણસો રૂપિયા કોઈ બી?
ફરસાણના ત્રણસો રૂપિયા અને ગરમ ફાફડા અને વણેલાના સાડા ચારસો રૂપિયા.
હા હા સાત સિંગ તેલમાં જ બધું બનાવો.
બધી વસ્તુ સિંગ તેલમાં બનાવવામાં આવે, સિંગ તેલમાં જ.
બરાબર.
ઓગણીસો એકાવન થી.
ઓગણીસો એકાવન થી. આ ગાંઠિયાની બધી સામે છે આપણે બધી.
હા,
ઓકે, અહીંયા તમારા પપ્પા કોણ છે તમારા દાદા?
એ મારા દાદા છે. દાદાએ ઓગણીસો એકાવન માં શરૂઆત કરી હતી. મારા પરદાદા છે.
ઓગણીસો એકાવન. ઓકે. લીસા લાડવા તાજા બનાવતા લાગો એમ ને?
તાજે તાજા જ હોય. હા,
અત્યારે કોકના આવ્યા જ છે ઘરાકને. તમે લેવા આવ્યા?
હા,
કાકા, કેટલા ટાઈમથી આવો તમે અહીંયા લેવા?
હું આવું છું, ઘણા ટાઈમથી આવું.
એમ?
હા, મજા આવે છે.
કેવા લાગે લીસા લાડવા?
બધી વસ્તુ અહીંથી જ લઉં.
ફરસાણ અહીંથી લો છો એમ?
હા, ફરસાણ અહીંથી લઉં. હા
તો કોઈને આવવું હોય તો અહીંયા સજેશન દેવાય ને કે અહીંયા લેવા?
હા, દેવાય જ ને.
ઓકે, thank you.
હા.
એ આ ભાઈ બધું નાખ દેજો. બટેટાવાળા પતરી ને પતરી. અમારે અહીંયા આ વાટી દાળ છે, આ દાળની પછી અત્યારે ત્રણ જ વૈધા છે.
એટલે માલ તરત એટલો બધો પૂરો થઈ જાય.
માલ, હા, માલ પૂરો જ થઈ ગયો.
બરાબર.
આ બટેટા વડા છે, બે પ્લેટ હોય તો બે પ્લેટ ગરમા ગરમ જ અમે પહેલેથી ગરમા ગરમ જ બધાને ખાવા મળે એવું અમે કરી.
આ બધાનો પ્રાઇસ
હા હા, અમારે આમાં અંદર કઠોળ ને એવું બધું આવે. ખાલી બટેટા. અમારે ભજીયા સિવાય ફરસાણનું છે. ચાલો તમને બતાવું.
दो कर दो, इसमें बना दो ना। चटनी के दो पाव।
બે મિક્સ ને બે શાક.
પણ અનલિમિટેડમાં છ જાતના આપીએ છીએ. ભરેલા મરચાં છે, બટેટાવડા છે, લસણિયા છે, વાટીદાર છે, પતરી છે ને મેથીના.
શું?
રિપીટ અવાય. સારું છે.
Hello viewers, welcome back to my channel. અને આજના વિડીયો માટે આપણે કંઈક અલગ વસ્તુ લઈને આવ્યા છીએ, જે આ ચેનલમાં પહેલાં ક્યારે પણ મૂક્યો નથી, પહેલી વાર મૂકી રહ્યા છીએ ભજીયાનો વિડીયો. અને એના માટે આવ્યા છીએ આપણે નાના મવા મેઇન રોડ ઉપર જે શાસ્ત્રીનગર ગેટ છે એની એક્ઝેક્ટ સામે માહીન mayur bhajiya. અને ત્યાં વીકમાં બે વાર, બુધવાર અને રવિવાર અનલિમિટેડ ભજીયાનો કોન્સેપ્ટ છે. તો એ લોકો કઈ રીતે બનાવે છે, ક્યાં ક્યાં ભજીયા રાખે છે, જોશું. So let's roll.
મારા બે વર્ષથી આ દુકાન કરી છે અને દોઢ વર્ષથી અમે આ અનલિમિટેડનું ચાલુ કર્યું છે.
કેટલી જાતના ભજીયામાં હોય છે અનલિમિટેડમાં?
અમે આમાં સાત જાતના ભજીયા બનાવીએ છીએ, પણ અનલિમિટેડમાં છ જાતના આપીએ છીએ, એક સમોસાને બાદ કરતા.
બીજા સમોસા સિવાય ક્યાં હોય બીજા ભજીયામાં શું
ભરેલા મરચાં છે, બટેટાવડા છે, લસણિયા છે, વાટીદાર છે, પતરી છે ને મેથીના. આટલા છ જાતના ભજીયા અમે અનલિમિટેડમાં દઈએ છીએ અને રેગ્યુલરમાં તો આખી પ્લેટ જ આવે.
શું ટાઈમિંગ છે આપણે દુકાનનો?
ટાઈમિંગ અમારે સાડા ચારથી સાડા નવનો ટાઈમિંગ છે.
ફેસબુક ઉપર જોઈને ફર્સ્ટ ટાઈમ આવ્યા અને બહુ જ સારો એક્સપિરિયન્સ છે. લાઈવ ભજીયા અનલિમિટેડ, એમાં પાંચ ટાઈપના ભજીયા આપે છે અને ક્વોલિટી ખૂબ જ સારી છે.
અને ફર્સ્ટ ટાઈમ તરીકે ટૂંકમાં તમારો એક્સપિરિયન્સ જે છે એ સારો રહ્યો ફર્સ્ટ ટાઈમ.
હાજી હાજી.
આપનો શું?
રિપીટ અવાય, સારું છે, ક્વોલિટી એકદમ સારી છે.
હાલો કાકા, બે પ્લેટમાં ચાલુ કરો, બીજું હાલો.
અહીંયા જઈશું.